દાંતીવાડા ડેમના મુખ્ય કેનાલમાં સો ફૂટનું મસ્ત મોટું ગાબડું, તંત્રની ઘોર બેદરકારી સામે રોષ, મીડિયા કર્મીઓને પ્રવેશ અટકાવાયો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની મુખ્ય કેનાલમાં આશરે સો ફૂટ જેટલું મસ્ત મોટું ગાબડું પડતા વિસ્તારમાં ચિંતા અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિ સિઝન માટે ખેડૂતોને પાણી આપવામાં આવવા છતાં કેનાલમાં અચાનક પાણી છોડાતા કેનાલ ધરાશાયી થતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક ખેડૂતો મુજબ કેનાલની મરમ્મત અને જાળવણીમાં ગંભીર બેદરકારી રાખવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ ઘટનાના કારણે ખેતીને નુકસાન પહોંચવાની ભીતિ ઊભી થઈ છે અને પાણીનો વ્યાપક વેડફાટ થયો હોવાનું પણ સામે આવ્યું છે. ઘટના સ્થળે પરિસ્થિતિની હકીકત જાણવા માટે પહોંચેલા મીડિયા કર્મીઓના અધિકારીઓ દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જે કારણે પારદર્શકતાને લઈ વધુ સવાલ ઊભા થયા છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ખેડૂતોને એના ગ્રામજનોએ તાત્કાલિક સમારકામ કરી પાણી પુરવઠો પુનઃ સ્થાપિત કરવા તેમજ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.